હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવા છીએ ખાસ કરીને આયુર્વેદ મુજબ કે શ્રાવણ મહિનામાં શું ખાવું અને શું ન ખાવું. જી હા મિત્રો, શ્રાવણ મહિનામાં આપણે લોકોએ ખાવાને લગતી અમુક ખાસ પરેજીઓ છે તે ચોક્કસથી રાખવી જોઈએ. શા માટે તો એ પણ જણાવી દઉં. આમ તો શ્રાવણ મહિનો એટલે આપણા હિન્દુ ધર્મની પરંપરા મુજબ કહેવા જાઉં ને તો એક પ્રકારે ઉપવાસનો મહિનો તરીકે ઓળખવામાં આવે છે, પણ આ મહિના દરમિયાન પણ અમુક સાવચેતીઓ છે તે ચોક્કસથી રાખવી જોઈએ. તો શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ, ચાલો જણાવી દઉં. મિત્રો, શ્રાવણ મહિના દરમિયાન લીલા પાંદડાવાળા શાકભાજી અને તેની સાથે સાથે રીંગણા, આ બે વસ્તુઓનું સેવન બને તેટલું ઓછું અથવા તો ન જ કરવું જોઈએ. શા માટે તો એ પણ જણાવી દઉં, કારણ કે વરસાદી માહોલ હોવાને કારણે લીલા પાંદડાવાળા શાકભાજી અને સાથે સાથે રીંગણા એ એવા શાકભાજી છે કે જેમાં બેક્ટેરિયા અને ઝીણા જીવજંતુઓ છે તે તેમાં થવાની શક્યતાઓ ખૂબ વધારે વધી જાય છે. અને આ સમય દરમિયાન જો તમે આ વસ્તુઓનું સેવન કરો છો તો તેનાથી તમને પેટની સમસ્યાઓ એટલે કે પેટમાં દુખાવો છે, પેટનું ઇન્ફેક્શન છે અને અન્ય ઘણી પેટની સમસ્યાઓ છે, પેટને લગતી સમસ્યાઓ છે તે તમને થઈ શકે છે. આગળ વાત કરવા જઈએ તો મિત્રો, ડેરી પ્રોડક્ટ જેમ કે દૂધ છે, દહીં છે, સાથે સાથે પનીર છે, આવી વસ્તુઓનું સેવન પણ બને તેટલું ઓછામાં ઓછું કરવું જોઈએ. એટલા માટે કારણ કે ડેરી પ્રોડક્ટનું પણ જો તમે વધારે સેવન કરો છો તો તેનાથી તમારા શરીરમાં વાત દોષની સમસ્યા છે તે વધી શકે છે અને તેના પરિણામ સ્વરૂપે શરદી છે, ઉધરસ છે, ગળામાં ઇન્ફેક્શન છે, આ ઉપરાંત સ્નાયુઓનો દુખાવો છે, સાંધામાં દુખાવો છે, આવી સમસ્યાઓ તમને થઈ શકે છે. આગળ વાત કરવા જઈએ તો શ્રાવણ માસ દરમિયાન મિત્રો વધારે તળેલો કે મસાલાવાળો ખોરાક પણ ન ખાવો જોઈએ, કારણ કે તે પચવામાં ભારે હોય છે. લીંબુ અને દાડમથી પણ બને તેટલા દૂર રહો તો સારું, કારણ કે તે પણ આ સમય દરમિયાન આપણા શરીર માટે નુકસાનકારક હોય છે. હવે આ તો વાત થઈ શું ન ખાવું જોઈએ તેની. હવે એ જણાવી દઉં કે શું ખાવું જોઈએ. તો મિત્રો, સીધા અને સરળ શબ્દોમાં વાત કરવા જાઉં ને તો શ્રાવણ માસ દરમિયાન પચવામાં જે ખોરાક ખૂબ જ સરળ હોય, એટલે કે પચવામાં ખૂબ જ ભારે ન હોય, હળવો હોય તેવો ખોરાક ખાવો જોઈએ. શાકભાજીમાં વાત કરવા જાઉં તો વેલા પર ઉગતા જેટલા પણ શાકભાજી છે ને એ તમે શ્રાવણ માસ દરમિયાન ખાઈ શકો છો, કારણ કે તે પચવામાં હળવા હોય છે. જેમ કે દૂધી છે, ગલકા છે, તુરિયા છે, કારેલા છે, આ બધી વસ્તુઓ વેલા પર ઉગતી વનસ્પતિ છે. સાથે સાથે વાત કરવા જાઉં તો દરેક પ્રકારની દાળ છે, આ ઉપરાંત ગલકા તુરિયાની આપણે વાત કરી, ટમેટા છે, સાથે સાથે બટેટા છે, કેળા છે, નાશપતિ છે, જાંબુ છે, દૂધી છે, આવી વસ્તુઓનું સેવન તમે શ્રાવણ માસ દરમિયાન કરી શકો છો. તે તમારા પચવામાં ખૂબ જ સરળ છે અને તેનું પાચન પણ સરળતાથી થઈ શકે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.